વડોદરા શહેરના મકરપુરામાં આવેલી રાજપૂત સમાજની વાડી ખાતે આજે ક્ષત્રિયાણીઓએ આવાહન કર્યું. ભાજપની સાથે રૂપાલા વિરુદ્ધ મતદાન કરવાની રણનીતિ ઘડવામાં આવી છે. રાજ્યભરમાં એકત્રીસ ટકા રાજપૂત સમાજના મતદારો છે. આ તમામ ભાજપ વિરુદ્ધ મતદાન કરીને રાજપૂત સમાજની એકતાનો પરિચય આપશે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ પર કરાયેલા નિવેદનને લઈને થઈ રહેલા વિરોધ વચ્ચે રાજકોટ બેઠકના ઉમેદવાર અને રાજ્યની તમામ બેઠકો પર ભાજપનો વિરોધ માટે ક્ષત્રિયો દ્વારા બેઠકો, સંમેલનોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરાની મકરપુરા રાજપૂત સમાજની વાડી ખાતે ક્ષત્રિય મહિલાઓએ એકઠી થઈને પ્રતિક ઉપવાસની જાહેરાત કરી છે. રાજપૂત સમાજના સમર્થનમાં બાણું સંસ્થા હતી, હવે એકસો અડતાળીસ સંસ્થા વિરોધમાં જોડાઈ ગયા છે. અખિલ ગુજરાત રાજપૂત એસોસિએશનના મહિલા પ્રમુખ દશરથબાએ જણાવ્યું હતું કે એકવીસ મહિલાઓ સાત દિવસ સુધી ઉપવાસ કરશે. રાજપૂત સમાજ અત્યાર સુધી સંયમ અને શિસ્તમાં રહ્યું છે, પરંતુ માંગણી નહીં સંતોષાતા હવે આગામી પરિણામ માટે સરકારે તૈયાર રહેવું પડશે. કરણી સેનાના પ્રમુખ રેખાબા જાડેજાએ જણાવ્યું હતું કે અત્યાર સુધી પ્રાર્થના કરતા હતા, ક્ષત્રિયાણીઓ ઘરમાં જ રહેતી હતી, પણ એક નિવેદનના લીધે અમારે ઘરમાંથી બહાર રહેવું પડ્યું છે. અત્યાર સુધી વિનંતી હતી, પણ હવે રણનીતિ કરીએ છીએ. દરેક વ્યક્તિ ચાર મત ભાજપ વિરુદ્ધ નખાવીશું. એકત્રીસ ટકા રાજ્યના રાજપૂત સમાજ આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરી પોતાની એકતાનો પરિચય બતાવશે.
આપ સર્વેને જય માતાજી. છેલ્લા એક મહિનાથી પુરુષોત્તમભાઈએ જે વાણી વિલાસ કરી અને અમારા ઇતિહાસને ખંડિત કર્યો છે, અમારા રાજપૂતાણી બહેનો ઉપર એને ટીકા ટિપ્પણી કરી છે, એના અનુસંધાનમાં રાજપૂત સમાજે મોદી સાહેબ પાસે એક ટિકિટ રદ થવાની જ માગણી કરી હતી, પણ છતાં એ માગણી અમારી સ્વીકાર્ય નથી કરી. રાજપૂત સમાજ હંમેશા દેવા માટે અગ્રેસર રહ્યો છે અને રાજા મહારાજાઓએ દાન આપી દીધા છે, રાજ રજવાડા આપી દીધા છે. એમને રાજ આપ્યું ત્યારે તો આપણા ભારત દેશમાં લોકશાહી આવી અને લોકશાહીમાં જ અત્યારે તમે આ સત્તા ભોગવી રહ્યા છો, તો એ રાજા મહારાજા વિશે તમે આવું કેમ કહી શકો? અને એના પછી અત્યારે જે રાજપૂત ક્ષત્રિય સમાજ આપની પાસે એક જ વાત કરે છે કે આ વ્યક્તિ આવી રીતે વાણીવિલાસ કરીને નારી અસ્મિતાને ચોટ લગાડી છે, તો એ વ્યક્તિને ટિકિટ રદ કરો. આજે પુરુષોત્તમભાઈને ટિકિટ આપી, એક એવા લીડરને તમે ટિકિટ આપો છો જેની નારીનું સન્માન નથી, ઇતિહાસની એમને ખ્યાલ નથી, તો એવા વ્યક્તિ આગળના ભાવિ પેઢીને શું મેસેજ આપશે? છતાં મોદી સાહેબે એની ટિકિટ રદ નથી કરી. તો હવે રાજપૂત સમાજ એ હંમેશા પોતા માટે ક્યારેય નથી લડ્યો, એને બીજા માટે જ, બીજા પશુ પક્ષી કે પ્રાણી કે અન્ય વ્યક્તિ માટે જેને સમર્પણને બલિદાન આપ્યા છે. તો એ રાજપૂત સમાજ આજે એની અસ્મિતા ઉપર આવી ગયા છે અને એ અસ્મિતા માટે થઈ અને આખા ગુજરાતમાં રાજપૂત સમાજ એક થઈ ગયા છે. અને રાજકોટમાં તો આપણે જોયું હશે કે મહાસંમેલન યોજાયું અને એમાં લગભગ છ થી સાત લાખ પબ્લિક બધા ભેગા થયા હતા. રાજપૂત સમાજની શિસ્ત અને સંયમે દેખાણી કે આ સમાજ ક્યારેય તે ઝઘડો કરવામાં કે પોતાના સ્વાર્થ માટે લડ્યો જ નથી, એ હંમેશા બીજા માટે જ લડ્યા છે અને છતાંય તે એની નોંધ ન લેવાની. તો હવે ભાજપ સરકારને બહુ ભોગવવાનો આવશે. અમારા સંકલન સમિતિના આદેશ મુજબ પાંચ ધર્મરથ શરૂ થયા છે, એ દરેકે દરેક જિલ્લા, તાલુકે અને ગામડે અત્યારે ફરી રહ્યા છે. કચ્છમાં તો અમુક અમુક જિલ્લાના દસ ગામમાં ભાજપને એન્ટ્રી નથી, સભા નથી થવા દેતા, એટલે કોઈ પણ જગ્યાએ હવે એને પ્રવેશ કરવો એ અઘરો થઈ ગયો છે. અને એવી જાગૃતતા લાવવાના છે કે સોએ સો ટકા મતદાન કરે અને ભાજપ વિરુદ્ધ જ મતદાન કરે. હવે પચીસ સીટ ઉપર અમને રૂપાલાભાઈ જ દેખાય છે અને એને હરાવવા અમે તન મન ધનથી પ્રયત્ન કરીશું. ઓછામાં ઓછી આઠથી નવ સીટ જ્યાં રાજપૂત સમાજનું પ્રભુત્વ છે એ ડેમેજ થવાની છે અને એ અમારી જીત થશે. અમે એ ભાજપ વિરુદ્ધ જ મતદાન કરવાનું છે. એક એક વ્યક્તિ દસ દસ વ્યક્તિને કેવડાવશું કે તમે ભાજપ વિરુદ્ધ મતદાન કરો. એટલે રાજપૂત સમાજ એકત્રીસ ટકા, ક્ષત્રિય રાજપૂત સમાજ ગુજરાતમાં એકત્રીસ ટકા છે અને એકત્રીસ ટકાનું રિઝલ્ટ તમે આનું ચૂંટણી.